Hello બચ્ચા Party, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરીથી તમારું તમારા ફેવરિટ એવા યુટ્યુબ ચેનલ એટલે કે રોહિત ખેર physics ની એકલવ્ય બેચના વધુ એક લાઈવ ક્લાસની અંદર. તમે લોકો 2021ની અંદર બોર્ડની એક્ઝામ આપવાના છો, તો તમારા માટે ઉદાહરણ 8.1 કેન્સલ આઉટ ટોપિકમાંથી એક માનો એક ટોપિક છે, એટલે આ ટોપિકને કેન્સલ કરી આપેલો છે. પણ સમજવાની દ્રષ્ટિએ અને ફીલ કરવાની દ્રષ્ટિએ આ જ ટોપિક મેન છે, કેમ કે જે ડિસ્પ્લેસમેન્ટ કરંટ જે શીખા એના લીધે જે મેક્સવેલે જે વાતો કરેલી છે કે ભાઈ ડિસ્પ્લેસમેન્ટ કરંટના જે કંઈ કરંટના લીધે અહીંયા ચુંબકીય ક્ષેત્ર છે, તો આપણે એ મેક્સવેલનું સમીકરણનો ઉપયોગ કરી અહીંયા આપણે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે વચ્ચે કેપેસિટરની વચ્ચેના વિસ્તારમાં. તો જો આગળના લેક્ચર જોવાના બાકી હોય તો પ્લીઝ લેક્ચર 1 અને લેક્ચર 2 તો જોજો, પછી અહીંયા આવજો. 2022માં જે સ્ટુડન્ટ્સ એક્ઝામ આપવાના છે એને તો આ વસ્તુ હોવાની જ છે. તો પછી ચાલો, ઓડિયો વિડીયો કેવો છે ફટાફટ એ મને ઇન્ફોર્મ આપી દો. ચલો, ઓલ ગુડ, દરેક વસ્તુ ક્લિયર થશે બચ્ચા Party? ફટાફટ કમેન્ટ કરી દો. ચલો, બોર્ડ ઉપરની દરેક વસ્તુ આવે પણ છે ને? બોર્ડ ઉપર દરેક વસ્તુ કવર અપ પણ થાય છે ને? All done, all clear, okay, no problem at all, very good. ચાલો, બાયોલોજીનો વાળા સ્ટુડન્ટ્સ એક્ટિવ રહેજો, તો એમ કે થોડુંક એવું સારું એવું વિકલન આવશે, મેથ્સ વાળાને તો મોજ આવવાની છે. ચલો, સ્ટેટમેન્ટમાં ધ્યાન, ઉદાહરણ 8.1, રકમ શું કહે છે જો ધ્યાન આપો તો એક સમાંતર પ્લેટ કેપેસિટર કે જેની વર્તુળાકાર પ્લેટની ત્રિજ્યા 1 મીટર છે, એટલે કેપેસિટર આપેલું છે, પણ કેપેસિટરની જે બે પ્લેટ છે ને ત્યાં ચોરસ નથી રાખેલી, કેપેસિટરની બે પ્લેટ કેવી રાખેલી છે? વર્તુળ. યાર એ તો કોઈ પણ રાખી શકીએ ને, એ તો ભાઈ અનિયમિત આકારની રાખી શકે. કેપેસિટર એટલે કે શું છે? ધાતુના બે ટુકડા, બરાબર? વર્તુળાકાર પ્લેટ એટલે આ સાઈડ કોઈ એક થાળી રાખી દીધી છે, ડીશ, જેમ આપણે જમીએ છીએ. આ સાઈડ કોઈ એક ડીશ રાખેલી છે ધાતુની, આ સાઈડ કોઈ એક ડીશ રાખેલી છે જેની રેડિયસ છે 1 મીટર. ચાલો, એમાં તો કોઈને પ્રશ્ન નથી ને? રેડિયસ 1 મીટરની બે આ રીતે શું રાખી દીધી છે? ડીશ રાખી દીધી છે. અહીંયા એક ડીશ, અહીંયા એક ડીશ, બરાબર? એને આપણે વાહક તારથી જોડી દીધી છે બેટરા સાથે. ચાલો, ડન છે ને? આમાં તો કોઈને પ્રશ્ન હોવાનો છે નહીં. ચાલો, what is next, આગળ જોઈએ. તેનું કેપેસિટન્સ છે 1 નેનો ફેરાડે. એ જે પ્લેટનું કેપેસિટન્સ આપી દીધું છે 1 નેનો ફેરાડે, એટલે આપણે ખબર છે એસઆઈ એકમ ફેરાડે છે, એટલે કે 10ની -9 ફેરાડે. ટી બરાબર 0 સમયે, સ્ટાર્ટિંગના સમયે એક અવરોધ 1 મેગા ઓહમ, મેગા ઓહમ છે 10ની 6 ઓહમ અવરોધ સાથે શ્રેણીમાં 2 વોલ્ટની બેટરી સાથે જોડેલ છે. મતલબ અહીંયા આપણે અવરોધ નથી દર્શાવે, ટેકનિકલી દર્શાવવું પડે ભાઈ, અહીંયા ક્યાંક દર્શાવી દઈએ. ચાલો, બરાબર, અવરોધ છે બચ્ચા Party કેટલો છે? 1 મેગા ઓહમ, એટલે કે 10ની 6 નો. ચાલો, what is next?
ટી બરાબર -3 સેકન્ડ, એટલે કે શરૂઆતના સમયથી થોડોક આગળ, -3 કે મિલી સેકન્ડ, એટલે કે પહેલી મિલી સેકન્ડે પ્લેટના કેન્દ્ર અને પરિઘ વચ્ચેના મધ્ય બિંદુ આગળ. હવે આ સમજજો ખાસ, કે આ બિંદુ આગળની વાત છે. પ્લેટનું કેન્દ્ર અને એનું જે કંઈ પરિઘ આગળનું જે બિંદુ છે, અહીંયા થઈ ગયું પ્લેટનું કેન્દ્ર, આ થઈ ગયું છે પરિઘ, એનું મધ્ય બિંદુ, એટલે કે એમની અહીંયા ક્યાંક વચ્ચેનું કોઈ પણ બિંદુ તમે લઈ લો ચાલે. એટલે આપણે અહીંયા કોઈ પોઈન્ટ લીધું છે પી, કે જેનું ડિસ્ટન્સ કેન્દ્રથી કેટલું લીધું છે આપણે? Small r. જો કેપિટલ આર એટલે કે આની ત્રિજ્યા છે. આપણે જે બિંદુએ ચુંબકીય ક્ષેત્ર શોધવાનું કીધું છે તે છે પ્લેટના કેન્દ્ર અને પરિઘ વચ્ચેના મધ્ય બિંદુ. આ થઈ ગયું છે પરિઘ, આ થઈ ગયું છે કેન્દ્ર, એમની વચ્ચેનું મધ્ય બિંદુ, એટલે કે અહીંયા કોઈ બી ચાલે આ રીતનું, બરાબર? એ પી પોઈન્ટ આગળનું આપણે ધારો કે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે. કેપેસિટર પર ટી સમયે વિદ્યુતભાર ક્યુ ઓફ ટી, કોઈ પણ સમયે કેપેસિટરનું પણ વિદ્યુતભારનું સમીકરણ કંઈક આવું છે, જ્યાં છેદમાં અહીંયા જે ટો છે, આ શું છે? CV 1 minus exponent function. EXP એટલે કે શું છે? એક્સપોનિયન્ટ ફંક્શન કહેવાય ઇંગ્લિશમાં, એટલે કે ઓલું જ છે e raise to x, જે આપણે કહીએ ને e raise to x, A e raise to x ને બચ્ચા પાર્ટી આવી રીતે પણ દર્શાવે છે, એક્સપોનિયન્ટ ફંક્શન ઓફ એક્સ. આ બે વસ્તુ એક જ થાય. આ કેમ log x છે? Log x છે, એવી રીતે exponent function e raise to x, એટલે આ ખરેખર આવું છે e raise to minus t ના છેદમાં ટો, જ્યાં ટો શું છે? સમય અચળાંક છે એવું કહી દીધું છે, જેનું મૂલ્ય પણ આપી દીધું છે, ટો બરાબર છે સી આર, રકમમાં જ આપી દીધું છે. ચલો, રકમ તો દરેકને સમજાણી ને? રકમ તો દરેક સમજાણી ને? દરેકને ફટાફટ કમેન્ટ કરો તો કઈ જગ્યાએ ચુંબકીય ક્ષેત્ર શોધવાનું કીધું એ ટપ્પો પડ્યો ને? ચલો ફટાફટ ફટાફટ ફટાફટ. અને અહીંયા જ ધ્યાન આપો, જો ક્યુ ઉપર ખાસ ફોકસ કરજો. ક્યુ ઓફ ટી કીધું છે, ક્યુ ઓફ ટી એટલે કે સમય ઉપર આધારિત ક્યુ. વિદ્યુત ભાર જે અહીંયા છે તે ધીમે ધીમે વધશે, આપણે ખબર છે. અહીંયાથી ધારો કે ડીક્યુ જેટલો ચાર્જ અહીંયાથી આમ આવશે, ધીમે ધીમે કરતો અહીંયા ચાર્જ વધે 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 વધે, ધીમે ધીમે કરતો અહીંયા ચાર્જ વધશે. એટલે કે ચાર્જનું મૂલ્ય અચળ નથી, ચાર્જ બદલાતો હશે, વિદ્યુત ભાર બદલાતો હશે. એટલે ક્યુ ઓફ ટી કીધું છે કે ભાઈ વિદ્યુત ભારનું મૂલ્ય છે તે સમય ઉપર આધાર રાખે છે. કેવી રીતે આધાર રાખે છે એના માટે સમીકરણ આપી દીધું છે CV 1 minus e raise to minus t upon tau. ચલો, રકમ દરેકને સમજાણીને રકમ માટે ડન કરો, પછી આપણે આગળ વધીએ છીએ. ચાલો, હવે ટેક્સ્ટ બુકમાં તમે બચ્ચા પડી દાખલો જોવા જાઓ ને ત્યારે કોઈ તોડી ફોડી નાખો યાર, ક્યાંથી ક્યાં ગાડી લઈ જાય તમને કાંઈ ખબર નહીં પડે. તમને કે યાર આના કરતા દાખલો ગોખી લઈએ એવું સારું છે, પણ નહીં, દાખલાની બચ્ચા પાર્ટી બહુ સરસ દાખલો છે, ગોખવાની જરાય વસ્તુ આવશે નહીં. વન બાય વન દરેક સ્ટેપ સરસ મજાનો જો આપણે સેટ કરીને લખીએ ને તો. પણ ટેક્સ્ટ બુકમાં નજર ન નાખતા, એમાં તમને જશો તો એમ લાગશે કે યાર આ તો ઘડીક અહીંયા, ઘડીક વાં, ઘડીક ત્યાં. આપણે એક સીધી લાઈનમાં આખો દાખલો કર્યો. જો કેવી રીતે, જો સૌથી પહેલા તો ટો બરાબર સીઆર એ લોકોએ રકમમાં આપી દીધા છે, અચળ છે, ટો બદલાતો નથી, સમય બદલાશે, ટી બદલાય, પણ ટો અચળ છે સીઆર. એટલે પહેલા તો એ શોધી લઈએ, બરાબર. ટો આપી લઈએ છે સીઆર, તો સી એટલે કે છે 10ની -9, આર છે 10ની 6, તો આ થઈ ગયું છે 10ની -3 સેકન્ડ, બરાબર. તો ટોની વેલ્યુ થઈ ગઈ ભાઈ પૂરી. હાલો, ટોની વાર્તા પૂરી, એ થઈ ગયું છે 10ની -3. અને આકૃતિ પરથી આર બરાબર 1/2, આ ખાસ ધ્યાન રાખજો ભાઈ, આ ખાસ મોટા ભાગના અહીંયા લોચો લાગશે. જે રેડિયસ આપેલી છે કેપિટલ આર એ છે 1 મીટર, પણ જે જગ્યાએ ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે એ એના માટે અહીંયા નથી શોધવાનું, વચ્ચેનું બિંદુ છે આમાં ક્યાંક, એટલે એ આપણે આર કેટલી લઈએ છીએ, આ 1 એના કરતા અડધું, એટલે કે 1/2. એટલે કે અહીંયા આપણે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે તો આપણે ખબર છે આપણા માટે શું કયો નિયમ છે, એમ્પિયર બાબાનો લૂપ નહીં, હવે કયો છે એમ્પિયર મેક્સવેલનો નિયમ. અપડેટ થઈ ગયું છે, અપડેટ વર્ઝન આવી ગયું છે. એમ્પિયરનો જે નિયમ હતો આપણે ખબર છે એમાં કાંઈક વસ્તુ ખૂટતી હતી, એ વસ્તુ અપડેટ કોણે કરેલી છે તો કે મેક્સવેલ. એટલે આપણે જો શું લખેલું છે, એમ્પિયર મેક્સવેલના નિયમ પરથી શું છે નિયમ, તો ઇન્ટિગ્રેશન બી ડોટ ડીએલ, એટલે કે ઇન્ટિગ્રેશન બી ડોટ ડીએલ, એટલે આપણે બંધ માર્ગ વિચારવો પડશે ને, એમ્પિરિયલ લૂપ જે કહીએ, બરાબર. તો આજે રેડ આ જે લૂપ છે એના ઉપર ફોકસ કરો. રેડ શું છે, આ ટાઈપનું અહીંયા આપણે લૂપ વિચારેલું છે, જો આમ જે પી બિંદુને સમાવે છે. આપણે ખબર છે યાર, ચુંબકીય ક્ષેત્ર શોધવું છે, એમ્પિયર બાબાનો નિયમ વાપરવો છે, તો લૂપ તો વિચારવું જ પડે. જે રીતે થિયરીમાં લગાડેલું તો થિયરીમાં નતું, અહીંયા શું તમને અહીંયા નતો લૂપ લગાડેલો, એમ જ છે, અહીંયા લૂપ લાગી ગઈ છે, બરાબર. આ ટાઈપનું છે લૂપ, બંગડી અહીંયા મૂકી દીધી છે. તો ઇન્ટિગ્રેશન બી ડોટ ડીએલ નિયમ શું છે, મ્યુ 0 આઈસી ખાલી એમ્પિયર બાબાએ, મેક્સવેલે શું સુધાર કર્યો, આઈસી પ્લસ આઈડી કરવું પડે. ચલો, આમાં તો કોઈ નિયમ કોઈને પ્રોબ્લેમ જેવું છે નહીં ને. ચલો, એ તો ધ્રુવ, એ તો ધારવું પડે ને, આર બરાબર 1/2 નહીં, આર બરાબર 1/2 નથી ધારેલું, કેપિટલ આર તો 1 મીટર આપેલું છે ને, જો આર બરાબર 1/2 ધારેલું નથી. આ 1/2 એટલે કયું, જો વચ્ચેનું બિંદુ એટલે આ બિંદુ નથી ધાર્યું, આ યાર સમજજો, એવું નથી સમજતા કે આ બિંદુ ધાર્યું, નહીં, આ બિંદુ એ નથી શોધતા, આપણે આ બિંદુએ શોધીએ છીએ, આ પોઈન્ટે ચુંબકીય ક્ષેત્ર શોધીએ છીએ, આ પોઈન્ટ છે તે બી છે. પરિઘ એટલે કયો કહેવાય, આ પરિઘ કહેવાય, સમજો પરિઘ એટલે જે બ્લુ જે છે એ પરિઘ છે, આ થઈ ગયું છે એનું કેન્દ્ર. તો પરિઘ અને કેન્દ્ર વચ્ચેનું મધ્ય બિંદુ, તો આ થઈ ગયું છે એનું કેન્દ્ર. આ ધારો કે પરિઘ ઉપરના છેલ્લું વર્તુળ, આમ વિચારો વર્તુળ, આ તો યાર 3D માં તમે ધારો કે તમારી સામે વર્તુળ છે, એટલે કે જો આવો થઈ ગયું વર્તુળ તમારી સામે, તમારી સામે બંગડી મેં તમારી સામે મૂકી છે, તો આ થઈ ગયું છે પરિઘ ઉપરનું કોઈ બિંદુ, આ થઈ ગયું છે મધ્ય કેન્દ્ર, એમની વચ્ચેનું, એટલે કે આ થઈ ગયું છે. આજે બંગડી છે ને તમે આ રીતે જો અહીંયા વિચારો તો સૌથી ઉપરનું છે તે પરિઘ આગળનું બિંદુ, હા, અહીંયા વચ્ચે તે જે સેન્ટર, હા, તો આ કેન્દ્ર, આ પરિઘ, એમની વચ્ચેનું બિંદુ એટલે કે અહીંયા. અચ્છા, તો આ રેડિયસ છે 1, આ રેડિયસ છે 1, તો આ અંતર કેટલું થશે 1/2.
આ કેન્દ્ર, આ પરિઘનું બિંદુ, આખું આ વર્તુળ આમ છે, તો આ કેન્દ્ર, આ પરિઘ, આખું રેડિયસ 1, તો અહીંયા કેટલું થશે? 1/2. તમને કે સર એ તો ગમે અહીંયા લઈ લઈએ ને, અહીંયા લઈ લઈએ તોય ચાલે, અહીંયા લઈ લઈએ તોય ચાલે, અહીંયા લઈ લઈએ તોય ચાલે. હા, આ ટાઈપના કોઈ પણ બિંદુ તમે લઈ શકો, પણ એ દરેક બિંદુ માટે અંતર આર કેટલું થશે? 1/2. જો આખું અંતર થાય એની રેડિયસ, આ પરિઘ ઉપરનું બિંદુ અને કેન્દ્રની વચ્ચેનું બિંદુ એટલે કે આર 1/2. અહીંયા લઉં તોય 1/2, અહીંયા લઉં તોય 1/2, અહીંયા લઉં તોય 1/2. સમજાય? ચલો, આર બરાબર 1/2 લીધું, એમાં કોઈને પ્રોબ્લેમ છે કે નથી? ચલો ફટાફટ કમેન્ટ કરો. તો પરિઘ ઉપરના બિંદુની વાત નથી, પરિઘ અને કેન્દ્ર વચ્ચેનું કોઈ પણ બિંદુ, અહીંયા ઉપરના બદલે નીચે લઉં તોય હાલે, પણ આપણે તો સ્મોલ આર બરાબર જે અંતરે, ટૂંકમાં એટલું યાદ રાખો, એટલું યાદ રાખો, કેન્દ્રથી, આ જે સેન્ટર છે, કેન્દ્રથી જે અંતર આપણે ચુંબકીય, આપણે ખબર છે યાર, કેન્દ્ર કોઈ પણ લાંબો તાર છે, લાંબો તાર છે, અંતર જેમ બદલાય તેમ ચુંબકીય ક્ષેત્ર બદલવાનું છે ને? હા સર. તો કેન્દ્રથી જે અંતરે ચુંબકીય ક્ષેત્ર શોધવાનું કીધું છે એ અંતર પરિઘ અને કેન્દ્ર વચ્ચેનું બિંદુ છે, વચ્ચેનું એટલે કે 1/2 રેડિયસ વાળું છે. એટલે અહીંયાથી પછી આમ 1/2 લઉં, આમ 1/2 લઉં, આમ 1/2 લઉં કે આમ 1/2, એનાથી ફરક પડવાનો છે નહીં. તે દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન હશે. એટલે અહીંયા આપણે ઉપર અહીંયા ધારેલું છે કે જે સ્મોલ આર સ્મોલ આર બરાબર 1/2. ચાલો, ક્લિયર થયું છે? રકમમાં કોઈને પ્રોબ્લેમ નથી? જો physics માં આ જ છે, તમે જ્યાં સુધી રકમ ફીલ નહીં કરો ત્યાં સુધી મજા નહીં આવે. રકમને બચ્ચા વાળી ફીલ કરી લે. ચલો, હવે તો સિમ્પલ વસ્તુ છે, એમ્પિયર મેક્સવેલનો નિયમ છે. હા, હવે આ વસ્તુ મારે સમજાવવાની જરૂર નહીં પડે, આ વસ્તુ મેં થિયરીમાં બહુ વખત સમજાવેલી છે. બી અને ડીએલ વચ્ચેનો એંગલ 0, કેમ કે ભાઈ પ્રવાહ જો ધારો કે અહીંયાથી આમ છે, પ્રવાહ બચ્ચા પલટે અહીંયાથી આમ છે, આઈસી ની જે ડિરેક્શન હશે એ જ ડિરેક્શન આઈડી ની પણ હશે. પ્રવાહ આમ છે તો ચુંબકીય ક્ષેત્ર ખબર છે, જમણા હાથના અંગૂઠાનો નિયમ, અહીંયાથી આમ લેશો, વર્તુળને સ્પર્શકની ડિરેક્શનમાં આવવાનું છે, કોઈ પણ જગ્યાએ વર્તુળને સ્પર્શકની ડિરેક્શનમાં આવે. થિયરીમાં આ વસ્તુ બહુ વખત આપણે યુઝ કરેલી છે. તો ડીએલ એટલે કે સ્પર્શકની જે કંઈ ડિરેક્શન છે એ જ, બી પણ એ જ ડિરેક્શન, તો એમની વચ્ચેનો એંગલ 0. ટપ્પો પડે ને? આમાં કોઈને પ્રોબ્લેમ નથી ને? ફટાફટ કમેન્ટ કરો ને પ્લીઝ. આગળના લેક્ચર જોવાના બાકી હોય તો જોજો, કેમ કે એ જ વસ્તુને કેરી ફોરવર્ડ કરેલી છે. એટલે બી અને ડીએલ વચ્ચેનો એંગલ થશે કોસ 0. અંદરની વાત છે, અંદરના પોઈન્ટ માટે, તો અંદરના પોઈન્ટ માટે આઈસી થોડો હોય, આઈસી તો વહન પ્રવાહ છે, કે જો ડીક્યુ જે વહન થતું હોય તે અંદર તો કોઈ વિદ્યુતભાર ગતિ કરતો નથી, એટલે અંદર આઈસી થશે 0, માત્ર હશે સ્થાનાંતર પ્રવાહ આઈડી. તો બી અચળ, સંકલનની બહાર, ડીએલ જે નાનો નાનો જે ખંડ છે એનું સંકલન, એટલે કે નાના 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 જે ડીએલ છે એના બધા જ ડીએલ નો જો તમે સરવાળો કરશો તો પરિઘ ટોટલ થઈ જાય. ટોટલ પરિઘ એટલે કે 2 પાઈ આર, તો 2 પાઈ આર બરાબર મ્યુ 0 આઈડી, તો બી બરાબર મ્યુ 0 આઈડી ના છેદમાં 2 પાઈ આર. ક્લિયર થયું છે? હાજી. તો ચાલો, આ જવાબ નહીં, હજી તો આઈડી શોધવાનું બાકી છે ને, આઈડી શોધી લઈએ, એની વસ્તુ આમાં મૂકી દઈએ એટલે જવાબ આવી જશે બી. ચલો, અહીંયા સુધી કોઈને પ્રશ્ન હોય તો બોલી જાઓ ફટાફટ કમેન્ટ. ચલો, all done, all good, very good. ચાલો, નથી ને કોઈને પ્રોબ્લેમ જેવું?
શાબાશ. ચાલો, હવે આપણે આગળ વધીએ. એ જ ટર્મ લખેલા છે. જો મ્યુ 0 2 પાઈ આર હતું એમને mu 0 upon 2 pi r, જે મેં બ્લેકમાં લખીને નાખ્યા, એટલે કે એક સાઈડની કેલ્ક્યુલેશન આ સાઈડ છે, બીજી કેલ્ક્યુલેશન આ સાઈડ છે, બંને એકી સાથે સમજો. Mu 0 upon 2 pi r આ સાઈડ લખી નાખેલું છે. આઈડી ની વેલ્યુ આપણે ખબર છે, મેક્સવેલ બાબાએ આઈડી બરાબર શું આપેલું છે? Epsilon 0 d 5 E upon dt. એ સાઈડની બીજી કેલ્ક્યુલેશન, બરાબર? બંને વસ્તુ આપણે એક સાઈડ કરીએ, બરાબર? આના બ્લુમાં એટલા માટે લખેલું છે. ચલો, મ્યુ 0 ની કિંમત 4 પાઈ ગુણાકારમાં 10 ની માઇનસ 7, 2 પાઈ આર. અહીંયા જો, હા, અહીંયા ખાસ સમજજો તો આ આર સ્મોલ શું કામ લીધો? ટપ્પો પડ્યો ને અહીંયા, કેપિટલ આર નથી નો લઈ લેતા હો, મરી રહો. આ સ્મોલ આર શું કામ લીધો છે? જે એમ્પિરિયન લૂપ વિચારેલું છે, એમ્પિરિયન લૂપ એ જો જે સ્મોલ આર રેડિયસનું છે ને, કઈ કેપિટલ આર રેડિયસનું નથી, એટલે અહીંયા સ્મોલ આર આવશે. સ્મોલ આર એટલે કે 1 અપોન 2, તો આ 2 2 cancel, pi pi cancel, આ સાઈડ આવશે 4 ગુણાકારમાં 10 ની માઇનસ 7. Comment comment comment. હાજી, ડન છે. ઓકે, હવે આ સાઈડ વિચારીએ. આ સાઈડ શું આવશે? એપ્સાઇલોન 0 ફ્લક્સ, ફ્લક્સ એટલે કે ઈ એ કોસ થીટા. અહીંયા મેં થીટા 0 શું કામ લીધો? ચલો સમજો. આ થીટા હતો બી અને ડીએલ વચ્ચેનો, આ થીટા છે ઈ અને એ વચ્ચેનો. હવે ઈ અને એ વચ્ચેનો એંગલ કેમ થશે? અહીંયા આપણે ખબર છે ઈ એ કેમ હતું? એ ભાઈ ક્ષેત્રફળ સદિશ અહીંયાથી આમ હોય, ખબર ને? લંબ રૂપે બહાર. અહીંયા ભાઈ પ્લેટ છે, ક્ષેત્રફળ સદિશ લંબ રૂપે બહાર. ઓકે સરજી. અને વિદ્યુત ક્ષેત્ર કેમ હતું? તો કે આ સાઈડની સર પ્લેટ પ્લસ બને, આ સાઈડની પ્લેટ માઇનસ બને, તો ઈ પ્લસ ના લીધે ક્ષેત્ર અહીંયા વચ્ચેના વિસ્તારમાં બહારની તરફ હોય, ઈ પ્લસ અહીંયા આ તરફ હોય, ઈ માઇનસ. ટોટલ ઈ પણ આ જ ડિરેક્શનમાં મળવાનું હતું. ઓકે, તો જે ડિરેક્શનમાં ઈ છે એ જ ડિરેક્શનમાં એ જ છે, એમની વચ્ચેનો એંગલ 0 બધાને ખબર પડવી જોઈએ. ઓકે સર, ખબર પડી ગઈ. ઓકે ઓકે, ચાલો, what is next? Epsilon 0 d by dt. E કેટલું થશે? ઈ ની વેલ્યુ મેં લખેલી છે સિગ્મા બાય એપ્સિલોન 0. કેમ થઈ ખબર પડે? થિયરી લેક્ચરમાં આ વસ્તુ આવી ગઈ છે આપણે. ઈ આ જે પ્લસ ના લીધે જે ઈ હશે તે હશે સિગ્મા અપોન 2 એપ્સિલોન 0. અહીંયા પણ સિગ્મા અપોન 2 એપ્સિલોન 0, પ્લસ ના લીધે સિગ્મા અપોન 2 એપ્સિલોન, આના લીધે પણ એટલી એક્સ અપોન બે, ટોટલ બે, ટોટલ થવાનું છે સિગ્મા બાય એપ્સિલોન 0. ટપ્પો પડે ને? ચલો ફટાફટ કમેન્ટ કરતા રહેજો. અને એરિયા કેટલો થશે? આ વિસ્તારની વાત છે ભાઈ, બરાબર? તો એરિયા કેટલો કરવો પડે ભાઈ? એ વિસ્તાર સાથે સંકળાયેલા ફ્લક્સની વાત છે, તો એરિયા એના માટે પાઈ આર સ્ક્વેર. ચાલો, કોઈને પ્રશ્ન હોય તો હું ચેક કરી લઉં. ચલો, ક્લિયર છે ને? જો આગળના લેક્ચર જોઈને આવ્યા છે ને, બહુ મજા આવતી હશે, કેમ કે આ વસ્તુ પહેલા આપણે કરેલી છે, એ જ છે, કશું નવું નથી કરતો, બહુ મજા આવે એવું છે. દરેકને ડન છે ને? દરેકને ચમકે છે ને? હાજી, ઓકે સરજી. ચલો નેક્સ્ટ આગળ વધીએ. આ એરિયા લેવામાં ભૂલો ન કરતા. જો આ કેટલી કેટલી જગ્યાએ ભૂલો થવાની શક્યતા છે. એક તો અહીંયા કેપિટલ આર નો લેવાય છે, ધ્યાન રાખવાનું. એમ્પિરિયલ લૂપનું છે, નાનું છે. હવે અહીંયા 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 ખાસ ધ્યાન, અહીંયા પણ કેપિટલ આર નો લેવાય છે, ધ્યાન રાખજો. એરિયા, આ એરિયા કોનો? તો કે ભાઈ ક્ષેત્ર રેખાઓ બધી સાથે સંકળાયેલી ક્ષેત્ર રેખાની વાત નથી, ખાલી એટલામાં કેટલી ક્ષેત્ર રેખા છે ને એની જ વાતો આપણે કરીએ છીએ.
ઉપર નીચે હોય નથી કંઈ ફરક નથી પડવાનો ને. આપણે તો મેન તો આ એમ્પિયર લૂપની વાત છે, તો ડેલ્ટા ઈ આના માટે છે, એટલે ત્યાં એરિયા એનો જ, એટલે કે પાઈ આર સ્ક્વેર. ઓકે, ચાલો, એપ્સિલોન 0 અચળ છે, વિકલનની બહાર બોલાવી લ્યો. તો વિકલનની બહાર બોલાવશું તો અહીંયા પણ એપ્સિલોન 0 છેદમાં એપ્સિલોન 0 એપ્સિલોન 0 એપ્સિલોન 0 તો ઉડી જશે. Okay, no problem at all. હવે સિગ્મા એટલે શું થશે? સિગ્મા એટલે આપણે ખબર છે જે lambda Q by L, sigma Q by A, rho Q by V, sigma Q by A. પણ અહીંયા ખાસ ધ્યાન રાખજો, અહીંયા પણ લોચો ન થાય. જોજો, ક્યુ ની વાત છે, સિગ્માની વાત છે. સિગ્મા ચાર્જ ડેન્સિટી છે. વિદ્યુત ભાર ક્યાં આવે છે? વિદ્યુત ભાર ખાલી એટલામાં જ આવે? વિદ્યુત ભાર ખાલી એટલામાં જ આવે? નહીં સર, વિદ્યુત ભાર તો સમગ્ર પ્લેટ ઉપર આવે છે. તો જ્યારે તમે ચાર્જ ડેન્સિટી શોધતા હોય, ખાસ ધ્યાન રાખજો બચ્ચા પાર્ટી, સિગ્માની વેલ્યુ શોધતા હશે ત્યારે સિગ્મા તો બચ્ચા પાર્ટી સમગ્ર પ્લેટ ઉપર વિતરિત થશે ને, વિદ્યુત ભાર તો સમગ્ર પ્લેટ ઉપર વિતરિત થશે. તો સિગ્મા અપોન જો તમે એરિયા કરો તો ત્યાં એરિયા સમગ્ર પ્લેટનો એરિયા, સમગ્ર પ્લેટનો એરિયા એટલે કે અહીંયા જો કેપિટલ આર સ્ક્વેર. અહીંયા જ લોચા લાગે છે. અહીંયા ક્યારેક ભૂલથી કેપિટલ આર લેવા જાય, અહીંયા ક્યારેક ભૂલથી સ્મોલ આર, એનું ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે તમે ફ્લક્સ શોધતા હશે ત્યારે કંઈ આખા એરિયાનું કામ નથી. આ વસ્તુને જો ફીલ કરવી પડે બચ્ચા પાર્ટી, તમે જ્યાં સુધી નો તમે ગોખીને તમે કેટલીક વસ્તુ ગોખશો, નો ભેગું થાય. તમે સમજો, સિગ્મા એટલે કે શું છે? ચાર્જ ડેન્સિટી. વિદ્યુત ભાર ખાલી એટલામાં જ આવે? મને કહું તો વિદ્યુત ભાર ખાલી એટલામાં જ આવે? નહીં સરજી, વિદ્યુત ભાર તો સમગ્ર પ્લેટ ઉપર આવે છે. તો સમગ્ર પ્લેટ ઉપર આવે તો ત્યાં તમે છેદમાં સિગ્મા બરાબર ક્યુ બાય એ કરો. સિગ્માની વેલ્યુ આપણે ક્યુ બાય એ કરેલી છે, તો ત્યાં પાઈ કેપિટલ આર. સમજાય? ચાલો, દરેકની કમેન્ટની હું રાહ જોઉં છું. ચલો ફટાફટ ચમકા. Okay, very good. છેલ્લે પાછું બધું રિવાઇઝ કરાવી દે, એટલે ટેન્શન લો. અત્યારે એક એક સ્ટેપ ઉપર ફોકસ કરો. છેલ્લે આખું ફરીથી બધું કરાવી દે. ચાલો, હવે અહીંયા ધ્યાન. ચલો, આ પાઈ પાઈ તો ઉડી ગયા. ઓકે, હવે અહીંયા કંઈક વિકલન કરવાનું છે સરજી. ઓકે, તો અચળ અને વિકલનની બહાર બોલાવી લઈએ. આર 1/2 કેપિટલ એટલે 1, એ તો અચળ છે, બહાર બોલાવી લીધો. જો આર સ્ક્વેર છેદમાં કેપિટલ આર સ્ક્વેર, અચળ બહાર બોલાવી લીધા. વિકલન ખાલી કરવાનું છે ક્યુ નું. ક્યુ ની વેલ્યુ મૂકી દીધી છે, બીજું કાંઈ નથી કર્યું. ક્યુ કેટલું છે? અહીંયા રહ્યું CV 1 minus e raise to minus T ના છેદમાં ટો. ક્યુ ની value CV 1 minus e raise to minus T ના છેદમાં ટો. હવે અહીંયા આવતા રહો પાછા. આર સ્ક્વેર, આર એટલે કે છે 1/2, તો અહીંયા થઈ ગયું 1/2 નો સ્ક્વેર છેદમાં કેપિટલ આર એટલે કે 1 નો સ્ક્વેર, 1 નો સ્ક્વેર એટલે 1. કે ટેન્શન વાળું છે નહીં. 1/2 નો સ્ક્વેર એટલે કે થશે 1/4. તો 1/4 કરશું તો એ 4 4 ઉડી જશે, ઉડી જાય ને? ચલો અહીંયા કરું એટલે ટપો પડે. 1 બાય 4 ગુણાકારમાં 10ની -7 હતા એમને એમ, 1/2 નો થશે સ્ક્વેર 1/4, 4 4 ઉડી ગયા. ઓકે, ચલો અહીંયા હવે આ છે સી ની કિંમત સીવી અચળ છે તો વિકલનની બહાર. જો આ આખા ટર્મનું આપણે વિકલન કરવા જઈએ છીએ, સમજજો બાયોલોજી વાળા ખાસ સમજો, બાયોલોજી વાળા કમેન્ટ કરી દેજો, મેથ્સ વાળાની કમેન્ટની જરૂર નથી, બાયોલોજી વાળા ખાસ કમેન્ટ કરી દેજો એટલે રેડી. ચલો ચેન રૂલ જેવું કરીએ છીએ. ચલો આના ઉપર ફોકસ કરો, આ ટર્મનું વિકલન કરવાનું છે. સીવી તો કોન્સ્ટન્ટ છે ને, સી અને વી, જો સી 10ની -9 ને વી 2, એ અચળ છે, અચળને આપણે વિકલનની બહાર કાઢી લીધા. ઓકે, અહીંયા સરવાળા બાદ બાકી છે, પહેલા પહેલા પદનું પછી બીજા પદનું, પહેલા પદનું એટલે કે શું થાય 1, 1 તો અચળ. ઓકે, અચળનું વિકલન 0, અચળનું વિકલન 0, ક્લિયર? ઓકે, હવે આના માઇનસ એમ ને એમ માઇનસ, આનું વિકલન શું થશે? e raise to x નું વિકલન e raise to x, બધાને કહો e raise to x નું સંકલન ઈ થાય, વિકલન ઈ થાય. e raise to x ને કાંઈ ફરક ન પડે, તમે સંકલન કરો કે વિકલન કરો કાંઈ જ ફરક ન પડે, બરાબર? ઓકે, અમુક માણસો એવા હોય ને ગમે એ કહી દો કઈ ફરક જ ન પડે. હે, તમે ગાયરું દો તોય હા હસવાનું છે, વખાણ કરો તોય હસે, અમુક એવા હોય. એટલે આને એવું છે e raise to x નું સંકલન પણ ઈ થાય, વિકલન પણ ઈ થાય, એટલે e raise to જે કંઈ હોય એ મૂકી દઈએ, e raise to જે કંઈ હોય, પણ આપણે ખબર છે જે કંઈ હોય એટલે કે x ને બદલે બીજું કંઈક હોય તો જે બીજું કંઈક છે એનું ફરીથી વિકલન કરવું પડે ગુણાકારમાં, બરાબર? તો e raise to minus t ના છેદમાં ટો હતું, તો e raise to minus t ના છેદમાં ટો હતું એમને એમ, પણ અહીંયા જે કંઈ છે t ને બદલે એનું ફરીથી વિકલન આપણે કરેલું છે ગુણાકારમાં, એટલે કે અહીંયા આપણે કરેલું છે d by dt ફરીથી માઇનસ t ના છેદમાં ટો, ટપ્પો પડ્યો વિકલનમાં, સીવી અચળ હતું વિકલનની બહાર નીકળી ગયું, એકનું વિકલન 0, બરાબર? E raise to minus t ના છેદમાં ટો નું વિકલન એનું એ જ થાય e raise to minus t ના છેદમાં ટો, પણ ટી ને બદલે જે કંઈ છે એનું ફરીથી વિકલન ગુણાકારમાં કરવું પડે. બાયોલોજી વાળા કમેન્ટ કરો, મેથ્સ વાળાને તો મને ખબર છે, એના પર મને ભરપૂર વિશ્વાસ છે. ચલો good, all done, comment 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 comment, ready? Okay ready. ચાલો what is next? ચલો આ તો બધું અહીંયા તો શું થઈ ગયું હતું ને, ખાલી 10ની -7 વધ્યા હતા. સી કેટલા છે? 1 નેનોફેરાડ, 10ની -9, વી છે 2. ચલો 2 ની કિંમત મૂકી દીધી છે, બરાબર? 0 લખવાની જરૂર છે એની, માઇનસ ઈના છેદમાં ટી બાય ટો. હવે આનું વિકલન કરીએ, આનું વિકલન જો 1 અપોન ટો, ટો એટલે કે શું છે? સીઆર, ટો તો અચળ છે, તો 1 અપોન ટો અચળ, તો અચળને વિકલનની બહાર એટલે કે 1 અપોન ટો અચળ વિકલનની બહાર બોલાવી લ્યો, તો વિકલન ખાલી કરવાનું છે માઇનસ ટી નું, ટી ની સાપેક્ષે માઇનસ ટી, એક્સ નું એક્સ સાપેક્ષ વિકલન થશે 1, માઇનસ એક્સ હોય તો માઇનસ બાર, એક્સ નું એક્સ સાપેક્ષે 1, એટલે કે માઇનસ ટી નું વિકલન શું થવાનું છે? માઇનસ 1. ટપ્પો પડ્યો, 1 અપોન ટો અચળ વિકલનની બહાર, માઇનસ ટી નું વિકલન ટી સાપેક્ષે થવાનું છે માઇનસ 1, માઇનસ ટી નું થશે માઇનસ 1. ચાલો હવે અહીંયા જતા રહો. ચલો આ 4 4 તો ઉડી ગયા હતા, 2, આ 2, અચ્છા 10ની -7, 10ની -9, તો માઇનસ 9 ને માઇનસ 7 એટલે કે 10ની -16.
ક્લિયર? આ સાઈડ કોઈનો પણ પ્રશ્ન નથી ને? અહીંયાથી 4 4 કંઈક ઉડાડી દીધા હતા, 10ની -7, 10ની -9, 10ની -16, આ બે ઈ બે લેખા છે. હવે ચાલો, હવે વિકલન થઈ ગયું છે કમ્પ્લીટ. ટી ની કિંમત મૂકી દઈએ, ટો ની કિંમત મૂકી દઈએ. ટો તો અચળ છે, 10ની -3. ટી કયા સમયની વાત છે? 10ની -3. તો આ જે સમીકરણમાં ચાલો એની કિંમત મૂકી દઈએ. ચલો આ થઈ ગયું માઇનસ, એક મિનિટ, આ માઇનસ ક્યાં ગયું? આ માઇનસ તો હોવું જોઈએ ને. હા સર, એ તો હોવું જોઈએ, હોય જ નહીં યાર, એને તો ના થોડી પડે. તો માઇનસ, ઓકે, ક્યાંય ગયું નથી ને? નહીં સર, બરાબર છે. હા ચલો, માઇનસ તો લખવું પડે ભાઈ, માઇનસ ક્યાંય જાય નહીં, ઉડાડ્યું નથી ને, નહીં. ચલો, e raise to minus ટીના છેદમાં ટો, તો માઇનસ ઈ રેસ ટુ, જોજો ભાઈ ક્યાંક ભૂલો થતી હોય તો, minus e raise to minus t એટલે કે ટી ની કિંમત 10ની -3 છેદમાં ટો એ 10ની -3, ગુણાકારમાં 1 અપોન ટો એટલે કે 10ની -3 ને આપણે સીધું જ અહીંયા કરી જ નાખ્યું હતું, પાછા માઇનસ આવ્યો, સોરી, આ માઇનસ ને આ માઇનસ પ્લસ કરી નાખ્યા, કન્ફ્યુઝ ન થતા, આ માઇનસ અને આ માઇનસ સીધા આપણે પ્લસ કરીને જ લખ્યા. ઓકે, તો ચાલો બરાબર જ છે, માઇનસ માઇનસ પ્લસ. ચાલો હવે અહીંયા ધ્યાન, ચલો હવે અહીંયા ધ્યાન, આ 10ની -3, 10ની -3 ને ઉડાડી દઈએ. ઓકે, આ કેન્સલ થઈ ગયા. તો આ તો બધું હતું એમને એમ. આ 10ની -3 છે, છેદમાં છે, ઉપર જશે તો પ્લસ 3 થશે. જો અહીંયા કરેલું છે, 10ની -3 છેદમાં છે, ઉપર જશે તો પ્લસ 3 થશે, પ્લસ 3 થશે તો 10ની -16 છે, બદલે આપણે કરી નાખ્યું છે 10ની -13, બરાબર? બીજું કંઈ નથી કર્યું, આ કરેલું છે ખાલી. E raise to -1. હવે ઈ ની -1 કરે કે છેદમાં ઈ એવું કહેવાય, ઈ ની -1 એટલે કે 1 અપોન ઈ. અને એની વેલ્યુ બાયોલોજી વાળાને કદાચ ક્યાંય આડી નહીં આવી, પણ મેથ્સ વાળાને તો આવેલી હશે, ખાસ યાદ રાખજો. ઈની વેલ્યુ થશે 2.718. જો એક્ઝામમાં ભૂલી જાવ તો ટેન્શન નહીં લેવાનું, અહીંયા પાછળ એકમ લખી નાખવાનું, ટેસ્લા જવાબ આવી ગયો પૂરું. નો જ ખબર હોય તો શું કરવાનું, ખબર હોય તો લખી નાખવાનું. 2.718 એની વેલ્યુ થશે. આ કેમ પાઈની 3.14 થાય એમ એની થશે 2.718, બેના છેદમાં એ વસ્તુ કરશો જવાબ આવશે 0.7558 ગુણાકારમાં 10ની -13. ભાઈ 13, આ એકડો ક્યાં ગયો? 13, બરાબર, ટેસલા. ઓકે ચાલો ડન, ફાઇનલ કમેન્ટ. ચલો ફરીથી એકવાર બધી વાર્તા કરી લઈએ. હે ચલો ફરીથી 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 શું કીધું છે? કેપેસિટર છે, એના માટે આર કંઈક કયું છે? વર્તુળાકાર છે. આર આપી દીધું છે, સી આપી દીધું છે, કેપિટલ. અરે આ બે કેમ આર આર લીધું આપણે? હે, અને કંઈક are dash કહી દઈએ, અવરોધને are dash કહી દઈએ ભાઈ. ચાલો ચલો બરાબર, અવરોધ માટે are dash, અહીંયા પણ are dash કરી નાખીએ, સમજી જાજો. ચાલો હવે અહીંયા ધ્યાન, મેગા ઓહમ 10ની -6, વી આપ્યું છે 2 ઓહમ, ટી -3 સેકન્ડે બી શોધવાનું કીધું છે. ક્યુ ઓફ ટી નું આવું કંઈક સમીકરણ આપેલું હતું, ટો બરાબર આપ્યું હતું સી આર, આર એટલે કે અવરોધ છે, તો અવરોધ ઉપરથી ખબર પડી કે આ 10ની -3 આવશે અને આકૃતિ ઉપરથી ખબર છે કે વચ્ચેના બિંદુની વાત છે તો સ્મોલ આર બરાબર 1/2.
એમ્પિયર મેક્સવેલનો નિયમ લગાડીને જવાબ લાવીએ. પ્લીઝ ટેક્સ્ટ બુકમાં ના પડતા, કેમ કે એમાં આડાઅવળું યાર બહુ બધું છે, નહીં સમજાય, બરાબર? ગોખણ પટ્ટી જેવું થશે. વ્યવસ્થિત એવું જો અહીંયા સમજો, એમ્પિયર મેક્સવેલના નિયમ ઉપરથી જ, કેમ કે હજી તો એક જ સૂત્ર એવું ને, તો જવાબ એક જ સૂત્ર ઉપરથી આવશે. Integration B dot dl mu 0 IC plus ID. B અને ડીએલ વચ્ચેનો એંગલ થશે 0, લાંથું છે કોસ 0, આઈસી અંદર હોય છે 0, અંદરના વિસ્તારમાં આઈસી 0, માત્ર વધેલું છે આઈડી. બી બરાબર ડીએલ ની કિંમત મૂકી દઈએ, બી અચળ, સંકલનની બહાર ડીએલ નાના નાનો જે ખંડ છે, સમગ્ર ખંડનો આપણે સરવાળો એટલે કે 2 pi r, B dot 2 pi r બરાબર મ્યુ 0 આઈડી. બી બરાબર આવી એટલે આઈડી ખબર નથી, આઈડી ની કિંમત મૂકશું. મ્યુ 0, મ્યુ 0 એટલે બધાને ખબર છે, 4 પાઈ ગુણાકારમાં 10ની -7, 2 પાઈ આર 1/2 ઉડશે, કંઈક આવું વધશે. આઈડી એટલે ખબર છે આપણે epsilon 0 d phi E upon dt. Epsilon 0 એમને એમ, ફાઈ એટલે કે ફ્લક્સ, ઈ એ કોસ થીટા, પણ ઈ અને એ વચ્ચેનો એંગલ થશે 0. શું કામે? એ પણ આમ છે, ઈ પણ આમ છે, બંને પોઝિટિવ એક્સિસમાં લાગે છે, તેમની વચ્ચેનો એંગલ થશે 0. ઓકે, ચાલો, ઈ કેટલું થશે? સિગ્મા બાય એપ્સિલોન 0. કેમ થયું? તો કે પ્લસ ના લીધે એટલું, માઇનસ ના લીધે એટલું, ટોટલ થશે sigma by epsilon 0. A area કે ભાઈ જે એરિયામાં આપણે અત્યારે ફ્લક્સ શોધીએ છીએ એ એરિયા કેટલો થશે? તો કે એ એરિયા તો ભાઈ એટલો જ છે, એટલામાં કેટલું ફ્લક્સ છે એ જ ની જ વાતો કરવાની છે, તેના માટે કરી નાખ્યું છે પાય આર સ્ક્વેર. ને ઈ કેટલું છે? સિગ્મા બાય એપ્સિલોન 0 માંથી એપ્સિલોન 0 અચળ છે, બહાર બોલાવી લે તો એપ્સિલોન એપ્સિલોન ઉડાડી દઈએ. સિગ્મા એટલે કે ખબર છે ક્યુ અપોન એ, પણ ચાર્જ ડેન્સિટી છે, ચાર્જ વિદ્યુત ભાર ક્યાં આવે છે? વિદ્યુત ભાર વચ્ચે નથી આવતો, વિદ્યુત ભાર આ પ્લેટ ઉપર આવે છે. ને પ્લેટ ઉપર જે વિદ્યુત ભાર એટલે કે અહીંયા આખી સિગ્મા આપણે આ પ્લેટ માટે શોધવા જઈ રહ્યા છે. ને પ્લેટ માટે સિગ્મા શોધીએ એટલે કે છેદમાં જે એરિયા લખેલો છે એ પ્લેટનો, એટલે કે કેપિટલ આર આવે, બીજું કંઈ ફરક નથી, બરાબર? કેપિટલ આર આવવાનો છે. તો અહીંયા તો કેપિટલ પાઈ આર સ્ક્વેર કરશો, પાઈ પાઈ ઉડશે, આને બહાર બોલાવી લ્યો, small r square capital R square બહાર બોલાવી લ્યો, ખાલી વધેલું છે ક્યુ ઓફ ટી નું વિકલન. બસ આ જે ટર્મ આપેલું છે તમને રકમમાં એનું વિકલન કરવાનું છે. વિકલન કેમ કરશું? સીવી અચળ, વિકલનની બહાર 1 માઇનસ સમથિંગ છે, પેલા પદનો એક અચળ છે, વિકલન 0, e raise to x નું e raise to x, પણ x નું ફરીથી e raise to x નું e raise to x, x નું ફરીથી. સિમ્પલ છે, સીવી ની કિંમત મૂકી દઈએ, માઇનસ e raise to બરાબર મૂકી દઈએ, કિંમત આવી જશે. સિમ્પલ છે ને? હવે તો વિકલન થઈ જાય પછી કઈ કિંમત મૂકી અને જવાબ લાવવાનો છે. ચાલો, દરેક વસ્તુ ખોપડામાં ઉતરી બચ્ચા Party. ફાઇનલ યો, ફાઇનલ યો. સર બહારના બિંદુ પાસે આઈડી 0 ને? હા, જો બહારનું બિંદુ કીધું હોત, ક્યાંક ક્યાંક તમને બહારનું બિંદુ કીધું તો ત્યાં આઈડી 0, કેમ કે આઈડી શું છે? Displacement current. જ્યાં ઈમાં ફેરફાર થાય ત્યાં જ આઈડી હોય, બહાર નથી થતો, અહીંયા અંદર થાય છે, બરાબર? ચાલો, ઓલ ગુડ, ચમકા, વેરી ગુડ, છોકરા હોશિયાર થઈ ગયા, શાબાશ. ત્યાં આઈસી હશે ને? હા, બહાર આઈસી હશે, બહારના વિસ્તારમાં કન્ડક્શન પ્રવાહ. ચાલો ડન, ઓકે ગુડ. ચલો હજી આપણે આગળ ભણવાનું છે, અહીંયા લેક્ચર પૂરો કરતા નથી પણ વિડીયો પૂરો કરીએ છીએ, બરાબર?